Sneh Na Spandan, Sneh na Spandan.
તપઋતુના બીજા અઠવાડિયાનો શુક્રવાર. સંત માથ્થીકૃત શુભ સંદેશના 21મા અધ્યાયની કલમ 33થી 43માં અને 45થી 46માં પ્રભુ ઈસુ દ્રષ્ટાંત કથા દ્વારા શું સમજાવવા માંગે છે તે સાંભળીએ અને સમજીએ.
બીજું દ્રષ્ટાંત સાંભળો. એક જમીનદાર હતો. તેણે દ્રાક્ષની વાડી રોપી, તેની ફરતે વાડ કરી, જમીનમાં ખાડો ખોદીને દ્રાક્ષનો કુંડ બનાવ્યો અને ચોકી માટે માળો બાંધ્યો. પછી વાડી ખેડૂતોને ભાગે આપી પોતે પરદેશ ચાલ્યો ગયો. જ્યારે પાકની મોસમ પાસે આવી ત્યારે તેણે પોતાના નોકરોને પેલા ખેડૂતો પાસે પાકનો ભાગ લેવા મોકલ્યા. પણ પેલા ખેડૂતોએ એ નોકરોને પકડીને કોઈને માર્યો તો કોઈને મારી નાખ્યો, તો કોઈને વળી પથરા માર્યા. પછી તેણે પહેલાં કરતાં વધુ નોકરોને ફરી મોકલ્યા, પણ પેલા લોકોએ તેમની પણ એ જ દશા કરી. આખરે તેણે પોતાના પુત્રને મોકલ્યો. મારા દીકરાની તો તેઓ આમન્યા રાખશે એમ તેણે ધાર્યું હતું. પણ પુત્રને જોઈને ખેડૂતોએ માહો માહે વિચાર કર્યો, આ વારસ છે, ચાલો આપણે એને મારી નાખીએ અને એનો વારસો લઈ લઈએ. પછી તે લોકોએ તેને પકડીને વાડીની બહાર ફેંકી દઈને મારી નાખ્યો. હવે જ્યારે દ્રાક્ષવાડીનો એ માલિક આવશે ત્યારે તે આ ખેડૂતોને શું કરશે?
તેઓએ કહ્યું,
એ દુષ્ટોને તે ભૂંડે મોતે મારશે અને વાડી બીજા એવા ખેડૂતોને આપશે જે એને મોસમમાં પાકનો ભાગ આપે.
ઈસુએ તેમને કહ્યું,
તમે શાસ્ત્રમાં કદી વાંચ્યું નથી કે જે પથ્થરને કડિયાઓએ નકામો માની ફેંકી દીધો હતો તે જ આધારશિલા બન્યો છે. એ પ્રભુની લીલા છે, આપણે માટે એ અદ્ભુત દ્રશ્ય છે. એટલે હું તમને કહું છું કે ઈશ્વરનું રાજ્ય તમારી પાસેથી છીનવી લેવામાં આવશે અને યોગ્ય પાક પેદા કરે એવી પ્રજાને આપવામાં આવશે. જે કોઈ આ પથ્થર ઉપર પડશે તેના ટુકડે ટુકડા થઈ જશે.
એ દ્રષ્ટાંતો સાંભળીને મુખ્ય પુરોહિતો અને ફરોશીઓ સમજી ગયા કે ઈસુ આપણે વિશે બોલી રહ્યા છે અને તેથી તેઓ ઈસુને પકડવા માંગતા હતા. પણ તેમને લોકોનો ડર લાગતો હતો, કારણ લોકો ઈસુને પૈગંબર માનતા હતા.
Sneh na Spandan Spandan.
ઈસુના શ્રોતાઓ છે મુખ્ય પુરોહિતો, ફરોશીઓ અને લોકોના આગેવાનો. ઈસુનો વિષય છે જવાબદારી પ્રત્યે બિનવફાદારી. ઈસુની રીત છે દ્રષ્ટાંત કથા. ઈસુના સમયમાં ઇસરાયેલમાં જમીનદારો પોતાની વાડીને સંપૂર્ણ સજ્જ કરી ખેડૂતોને ભાગે આપી પરદેશ ચાલ્યા જતા. જ્યારે પાકની મોસમ આવે ત્યારે જમીનદાર પોતાના નોકરોને આ ખેડૂતો પાસે પોતાનો ભાગ લેવા મોકલતા. ખેડૂતો પ્રામાણિકપણે જમીનદારનો ભાગ જમીનદારે મોકલેલા નોકરને સુપ્રત કરતા અને વાર્તા પૂરી થઈ જતી. એ હવે આવતી મોસમ પહેલાં વાડી માટે નવેસરથી ખેડૂતો નક્કી કરવામાં આવશે. ઈસુની દ્રષ્ટાંત કથામાં રિવાજ મુજબનું થતું નથી. નોકરોને ભાગ આપવાને બદલે ખેડૂતો તેઓને મારે છે અથવા મારી નાખે છે. જમીનદાર પણ ખેડૂતો વિરુદ્ધ પગલાં લેવાને બદલે પહેલાં કરતાં વધુ નોકરો મોકલે છે. આ બીજા નોકરોના પણ એવા જ હાલ કરવામાં આવે છે. ત્યારે જમીનદાર પોતાના પુત્રને ભાગ લેવા મોકલવાનું સાહસ કરે છે. પુત્રને તો મારી નાખવામાં આવે છે એ ગણતરીમાં કે હવે વારસ ન હોવાથી એ વારસો ખેડૂતોને મળશે. ઈસુની દ્રષ્ટાંત કથામાં આવેલા વળાંકથી ધ્યાન એ જમીનદાર પર અને પેલા ખેડૂતો પર કેન્દ્રિત થાય છે. એ જમીનદાર એટલે પ્રભુ પિતા, ખેડૂતો એટલે મુખ્ય પુરોહિતો, ફરોશીઓ અને લોકોના આગેવાનો. પ્રભુ પિતાએ આ વર્ગોને ઇસરાયેલી પ્રજા સોંપી છે. પ્રભુ પિતાએ આ ઇસરાયેલી પ્રજાને જે કંઈ જરૂરી કૃપાઓ છે તે આપેલી છે. મુખ્ય પુરોહિતો, ફરોશીઓ અને લોકોના આગેવાનોને ઇસરાયેલી પ્રજાની ફાળવણી સોંપી છે. આ વર્ગોએ એ પ્રજાને ધર્મના માર્ગે વિકસાવી પ્રભુને સોંપવાની છે. આ વર્ગોએ તો ઇસરાયેલી પ્રજા પર દોરદમામ ચલાવ્યો છે. જમીનદારના નોકરો એટલે પ્રભુએ મોકલેલા પૈગંબરો, જમીનદારનો પુત્ર એટલે ઈસુ. પૈગંબરોના અને ઈસુના આ વર્ગે જે હાલ હવાલ કર્યા તે આપણે જાણીએ છીએ. મને પ્રભુએ મારા કુટુંબની વાડી સોંપી છે. મારે આત્મનિરીક્ષણ કરવું જ પડે કે મારા કુટુંબને મેં પ્રભુથી દૂર રાખ્યું છે.
તારવા તમે પ્રભુ સમર્થ તારવા તમે પ્રભુ સમર્થ છો. જેવો છું તેવો,
તારવા તમે પ્રભુ સમર્થ છો.
જેવો છું તેવો તારવા તમે પ્રભુ સમર્થ છો.
તારવા તમે પ્રભુ સમર્થ છો.
અવગુણ દોષો અપાર નાથ છે અમારા, અવગુણ દોષો અપાર નાથ છે અમારા, દયા કરી તારો તો તારવા સમર્થ છો. તારવા તમે પ્રભુ સમર્થ છો.
જેવો છું તેવો
તારવા તમે પ્રભુ સમર્થ છો.
તારવા તમે પ્રભુ સમર્થ છો.
યોગ્યતા નથી તથાપિ આશ રાખું છું તમારી.
યોગ્યતા નથી તથાપિ આશ રાખું છું તમારી, દીન જાણી પાળો તો પાળવા સમર્થ છો, તારવા તમે પ્રભુ સમર્થ છો.
જેવો છું તેવો.
તારવા તમે પ્રભુ સમર્થ છો.
તારવા તમે પ્રભુ સમર્થ છો.
મુક્તિ પદ માંગવાની હામ કેમ ચાલે મારી? મુક્તિ પદ માગવાની હામ કેમ ચાલે મારી? કૃપા કરી આપો તો આપવા સમર્થ છો, તારવા તમે પ્રભુ સમર્થ છો.
જેવો છું તેવો.
તારવા તમે પ્રભુ સમર્થ છો.
તારવા તમે પ્રભુ સમર્થ છો.
કરુણા નિધાન નામ નાથ છે તમારું માટે. કરુણા નિધાન નામ નાથ છે તમારું માટે. પાપ તાપ કાપો તો કાપવા સમર્થ છો.
તારવા તમે પ્રભુ સમર્થ છો.
જેવો છું તેવો તારવા તમે પ્રભુ સમર્થ છો.
તારવા તમે પ્રભુ સમર્થ છો.